જિલ્લામાં LED મોબાઇલ વાન મારફત ઇવીએમ નિદર્શનનો પ્રારંભ. દાહોદ તાલુકામાં આજ રોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાઈ દ્વારા જિલ્લામાં ઇવીએમ નિદર્શન કરનાર LED મોબાઇલ વાનને લીલી ઝંડી બતાવી નિદર્શન કાર્યક્રમનો પ્રારંભ કર્યો. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મહત્તમ મતદાન થાય તથા મતદારોની ઇવીએમ મશીન સાથેની સુગમ્યતા વધારવા જાહેર મહત્વના સ્થળોએ ઇવીએમ વીવીપેટનું નિદર્શન થશે. LED મોબાઇલ વાનની LED સ્ક્રીન પર ઇવીએમ વીવીપેટ વિશે સંક્ષિપ્તમાં માહિતી દર્શાવતો વીડીયો પ્લે કરવામાં આવશે અને ટ્રેનિંગ અવેરનેસ માટે ફાળવવામાં આવેલ ઇવીએમ સીયુ બીયુ પ્લસ વીવીપેટમાં મતદારો મતદાન કરી ઇવીએમ મશીનથી માહિતગાર થશે. વધુમાં વાન સાથે ઇવીએમ સેલ્ફી સ્ટેન્ડ રહેશે જેની સાથે મતદારો ફોટો સેલ્ફી પડાવી શકશે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાઈ દ્વારા મતદારો LED મોબાઇલ વાન મારફત થનાર નિદર્શન કાર્યક્રમનો વધારેમાં વધારે લાભ લેવા તેમજ તે અંગેના ફોટો તથા સેલ્ફી દ્વારા મહત્વ મહત્તમ લોકો સુધી સોશિયલ મીડિયા મારફત પ્રસારિત કરવા અપીલ કરવામાં આવે છે. પ્રેસ રિપોર્ટર ચીમા ચિરાગ કુમાર બિલવાડ. દાહોદ તાલુકાના રોજે રોજના સમાચારો જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.